Welcome back. JUNAGADHમાં યોજાયેલી કથામાં વ્યાસપીઠ પરથી કથાકાર શાસ્ત્રીજીએ શાસક પક્ષ ભાજપને આડે હાથ લીધો હતો. પવિત્ર દામોદર કુંડની ગંદકીને મુદ્દે વ્યાસપીઠ પરથી શાસ્ત્રીજીએ ટીકા કરી હતી. વ્યાસપીઠ પરથી કથા કરતા સમયે તેમણે દામોદર કુંડનો ઉલ્લેખ કરતા કહ્યું કે ભવનાથની તળેટીમાં આવેલા દામોદર કુંડની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. દામોદર કુંડમાં ભવનાથની તમામ ગટરોના પાણી ભરાઈ રહ્યા છે. તેમજ પવિત્ર દામોદર કુંડની દયનીય સ્થિતિને લઈને શાસ્ત્રી મનોજ દાદાએ પણ વ્યાસપીઠ પરથી ભાજપના શાસકો, ધારાસભ્યો, સંસદ સભ્યો સહિતનાઓને પણ ઉધરો લીધો હતો.
ભાજપના ધારાસભ્યો, ભાજપના સંસદ સભ્યો, ભારતમાં આખામાં ભાજપની બોડી, JUNAGADHમાં ભાજપની બોડી, અને એક આવું દામોકુંડનું સામાન્ય કામ ન થાય તો તમારાથી થાય હું બીજું? એ બહુ મોટી ખોટની વાત છે. એના માટે આપણા JUNAGADH વાસીઓ કાંઈ કરતા નથી. અને નગરપાલિકા વાળાઓને થોડુંક ખીજાવવું પડે કદાચ આપણે, તો દામોદર કુંડનો કોઈ ઉદ્ધાર કરતા નથી. આજે તમે જાઓ તો એમાં પગ બોળવાનું મન નથી થતું સાહેબ. એ નગરપાલિકા વાળાનો દોષ છે. ભવનાથની બધી ગટરો એમાં આવે, આ કોઈ આ કોઈ લાયક છે? એના માટે JUNAGADHની પ્રજાએ કાંઈક